મામાને ઘરે જાય ને તો ઘરે જઈને 2 ગ્રામ સ્નાન કરી નાખ્યું, 250. બધા લોલ. તો અત્યારમાં ગયો તો ચીના નીલાના ઘરે આ વસ્તુ લેવા માટે, કારણ કે આ જાન મામાના ઘરે તો એને થોડીક વસ્તુ લઈ જવી હતી. કીધું હાલો જલ્દી થવું ઘરે પગી જવી. પાછો તો નીલિયાના ઘર બહાર નીકળી ગયો. હજી કુર્તો લઈને ઊભો ગયો અને પછી ખબર મારે છે ને બેગ લઈ જવાનું તો કપડાં એ બધું ભરી. એ બેનને છે ને 18 તારીખે ભણવા જવાનું છે. કીધું 18 તારીખે મારે મેળ આવે ના આવે, એટલે છે ને પાછું નીલિયાને ઘરે પોસા પી નીકળી ગયો બેગ લેવા માટે, કેમ કે એની પાસે છે બેગ, નીલિયા પાસે છે ને બેગ, તો આપણે એનો લેતા આવી બેગ, બીજું એટલે ઉપાધિ નહીં. બીજું લઈ આવ્યો. જો બેગ લાગુ છે ને, નાનો એવો ભણવા જતો હોય છોકરો મસ્તીનો. મામાને ઘરે જાય ને તો ઘરે જઈને 2 ગ્રામ સ્નાન કરી નાખ્યું, 250 ગ્રામ બચ્ચા મળી. તો હું બાપુના સ્કોર્પિયો લઈને જતો હોઈશ મામાના ઘરે? ના ભાઈ ના, એને બાપુજી વી ગયા છે આગળ, તો કે સ્કોર્પિયો લઈને હાલ્યા તમે, હું તૈયાર થઈને જાઉં છું આગળ. તો છે પછી બાપુજી મૂકવા આવે છે અડધે સુધી, પછી એનાથી મામાના છોકરાને ફોન કરવાનો કે આવી જાવ. તો હાલો જલ્દીથી જોઈ લો, એક આઠેલી એક પાછળ બેગ એટલું લઈને જઈ રહ્યો તો હાલો નીકળે જઈએ. ફાઇનલ પગી ગયા, જસદણ ઉતરી ગયા ને હવે જરેથી મામાને ઘર તક જવાનું છે. રસ્તો ત્યાં જરાક હાલવાનો તો હાલી નીકળી જાય. જો જસદણ પગીને એક ભાઈને ફોન કર્યો આવે તેડવા, ત્યાં સુધી ત્યાં બેલા ઉપર બેઠા એવી વાટે સાંઈ નિરાતે. તો હાલો આવે પછી જઈ મામાને ઘરે. મામાના ઘરે બેઠા છે અત્યારે એકલા. બાકી હાલે છે જોઈ લો મંડપ બંડપ તૈયારી. જો તને લો સંદુડી ને લઈ લો. જો આપણે કે હાંજને કર્યું વાળું બાળું કરી લીધી અને હવે વાળું કરીને ગયો હું દાદા. જો આ પાથર લેવાનું માટે, કેમ કે બધા હે ને અહીંયા આપણે ના અહીં તો હોય વર્ધની ગાવા આવે, એટલે જો લેવા ગયા હતા પાથરનું, તો ગાવા આવશે એટલે એના માટે પાથર લેવા ગયા હતા. તો હાલો જલ્દીથી આપણે ઘરે પહોંચી જઈએ.